નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ઘણા સમયથી જેલમાં છે એ તો તમને ખબર હશે, પણ તેમને છોડવામાં આવશે તેવા સોશિયલ મીડિયા ઉપર સમાચાર મળી રહ્યા છે કે તેમને ચૈતરભાઈને ફરી છોડવામાં આવશે. પહેલાં પણ પરોલ પર 3 દિવસ છોડવામાં આવ્યા હતા, હવે ફરી તેમને છોડવામાં આવશે. જ્યારે જામીન અરજી રદ કરવામાં આવી હતી તેના પછી તેમને તારીખ બીજી આપવામાં આવી નથી. પહેલાં તારીખ પર તારીખ આપવામાં આવી રહી હતી, પણ ચૈતરભાઈ વસાવાને નિર્દોષ સાબિત થઈ શકતા ન હતા. પણ હાલમાં સોશિયલ મીડિયા ઉપરથી સમાચાર એવા મળી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા હવે જલ્દી જેલમાંથી બહાર આવવાના છે અને તેમના માટે નવો વકીલ કરવામાં આવ્યો છે ગોપાલ ઇટાલિયા, અને આમ આદમી પાર્ટી દ્વારા ઘણી મહેનત કરવામાં આવી રહી છે, જેથી ચૈતરભાઈ વસાવા જલ્દી જેલમાંથી બહાર આવી જશે અને લોકો પણ એ જ ઇંતજારમાં છે કે ચૈતરભાઈ ક્યારે આવે અને લોકો માટે તેમણે ચૈતરભાઈ વસાવા ઘણા બધા કામો કર્યા છે. અને ચૈતરભાઈને લગભગ 2.5 મહિનાથી પ્લસ તેમને જેલમાં રાખવામાં આવ્યા છે, પણ હજી છોડવામાં નથી આવતા. શું આ ફેરે છોડવામાં આવશે કે નહીં તે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને સંજય વસાવા સાચા છે કે ચૈતરભાઈ વસાવા સાચા છે તે પણ કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, તમે કોના સપોર્ટમાં છો એ પણ કહેજો, એટલે આપણે ખબર પડે કે ચૈતરભાઈના ફેન વધારે કહેવાય સંજયભાઈ વસાવાના. અને મિત્રો, આપણા ચૈતરભાઈ વસાવા સાથે અન્યાય પર અન્યાય થઈ રહ્યો છે. તારીખ પર તારીખ આપવામાં આવી રહી છે પણ છોડવામાં આવતા નથી. હાઈકોર્ટ દ્વારા પણ અનેક વખત તારીખો આપવામાં આવી છે, છતાં આપણા ચૈતરભાઈ નિર્દોષ છે તો પણ છોડવામાં આવી રહ્યા નથી. અને સંજય વસાવા અને મનસુખ વસાવા દ્વારા ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવ્યા છે એ તો તમને ખબર જ હશે. અને ભાજપની આબાદી ચાલુ હોવાથી આ ચૈતરભાઈ વસાવાને જેલમાં રહેવું પડે છે. આપણે ચૈતરભાઈ વસાવા સાથે અન્યાય થઈ રહ્યો છે, તો મિત્રો, આપણે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરવો જોઈએ અને ચૈતરભાઈ વસાવા જલ્દી જેલમાંથી બહાર આવી જાય એવી અપેક્ષા રાખવી જોઈએ. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલશો કે તમે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરો છો કે સંજય વસાવાને.